હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, બધાયને સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને આજે રક્ષાબંધનની શુભકામનાઓ બધાયને. હેપી રક્ષાબંધન. રક્ષાબંધનને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ને આપણે અહીંયા જાવું છે હમણાં રક્ષાબંધન કરવા, કારણ કે જાવું તો વહેલું, પણ મહેમાન આવે ગયા હતા તે આપણે મોડું થયું થોડુંક જવાનું. પાસે આપણે ઉંદીડા કવરાવે હતા. આજે એ જે શેડા ધબડે નાખ્યા, જાવું તો બેટરીના શેડા કાપી નાખ્યા. અડધી કલાક એ ખોટી થાય, બેટરી પતાવી દીધી, કાપી નાખી. તો એ વરે નવી લેવે ગામમાંથી, પછી આપણે પાછી ફિટ કરાવીએ, પછી નીકળ્યું. આપણે ખેતરમાં ઘૂમરો મારી આવીએ, કારણ કે નવું વાવેતર કર્યું તો આપણે પાછા એમાં ઘાસ ને જ મળી, ટાઈમ જ ને જ મળ્યો આપણે જવાનો. તો જોવી આવીએ કે વાવેતર કર્યું તો એમનું પોઝિશન શું છે એ. અને આપણે 14,000ની જે દવા છાંટી એનો રિઝલ્ટ જોઈ લઈએ માંડવીમાં, કે માંડવીમાં શું ફેર પડ્યો એ. બાકી જો આપણે જાવું હે ને જો ગાડી ખોલી છે આપણી, ઉંદીડા કંઈ નથી રહેવા દેતા, હાવ તબેડે જ નાખે કાયમ ને કાયમ. કાંઈક જાવું હોય ત્યાં જ હુરિયો થાય. હવે વરે નવી લઈ આવે ને તો પછી નીકળીએ આપણે. મોટરસાઇકલ લઈ લઈએ અને ગામમાંથી લઈ આવે નવી, પછી નાખીએ તો પછી જવાય. હવે તમને બતાવું હમણાં આપણું નવું વાવેતર કર્યું એ. તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો ને. બાકી જવો માંડવીમાં કંઈ ન ઘટે હો, એવું રિઝલ્ટ સુપર આવ્યું હે એમ કે. તો જો કરશન જાય છે ગામમાં બેટરી લેવા. ઉંદરડાનો ત્રાસ એટલો છે કે વાત ન પૂછો. જાવું હોય ને ગાડી ઉપાડીએ તો એ બધું રેડી કરી દીધું હોય. હજે તો હમણાં આપણે હમો નમો બધું કરાવ્યું હતું. હા, જોઈ શકો છો મિત્રો, આપણો આ માંડવી રિઝલ્ટ 100% આવ્યું દવાનું. એક ડોઝ દવાનો આપણી આ માંડવીમાં 14,000નો છાંટ્યો હતો. એક જ વખતની દવા 14,000 રૂપિયામાં એક વખત થઈ હતી. 20 વીઘાની માંડવીમાં એક ડોઝ 14,000નો છાંટ્યો, પણ રિઝલ્ટ એટલે હોય 100% આવ્યું, કારણ કે માંડવી હાવ ફોદો ફોદો હતી, બેહે ગઈ હતી, પીરી પડી ગઈ હતી ને વધતી નહોતી. તો જો હેવ આપણી પાટલા હાથમાં હોય તો કાંઈ જગ્યા નહીં દેખાય, બધા પાટલા ભટકે જાય માંડવીના. આપણે 20ની જારી ને જારી છે મોટી, એટલે માંડવીમાં દવાઈ કામ સુપર કર્યું. પૈસા નાખ્યા એ પ્રમાણે પૈસા વસૂલ થઈ ગયા આપણા, કહેવાય કે પૈસા વસૂલ છે. એટલે માંડવીમાં નેરીવાઈ ઠીકો ઠીક આવે ગઈ, વધ પકડે ગઈ ને સારી થઈ ગઈ આ ક્લાસ. જો સુપર થઈ ગઈ, કંઈ ઘટે નહીં. મને તો હતું કે એટલી મૂકી દવા લીધી કે માપી માપી સટાઈ તો કરશન કે ના માંડવી નહીં કે વધારવી હદ ને માંડવીમાં ભલે ખરસ ગમે એટલો આવે, પણ અટાણે જેટલી એને માવજત કરી ને એટલી થાય. તો મેં કીધું વાંધો નહીં, ટ્રાય કરીએ. પણ આપણા પૈસા 14,000 નાખ્યા એ પ્રમાણે માંડવી હાઈ ક્લાસ નીકળે ગઈ, સરસ છે, અટાણે વાંધો નહીં. હવે તમને મિત્રો આપણું નવું વાવેતર કર્યું હતું એ આ આપણે ત્રીજે દી વવાણા હતા, કારણ કે વરસાદ આવે ગયો તો વાવતા હતા એટલે વવાણા નહોતા. આ પહેલી મુહૂર્ત છે આ ખેતરમાં આપણી. આ મોસમનું આપણી કોઈ દી વાવેતર નથી કર્યું, પહેલી ટ્રાય હે. ઉગે તો હાઈ ક્લાસ ગયા, જે હાર્યું દેખાઈ ગયું, રૂપારી હાર્યું ધરાઈ ગયું સરસ. સાહ બાહ કંઈ નાખાણા નહોતા. આગળ રોટાવેટર ને મોર, રોટાવેટરને પાછળ આપણી વાવણી ચાલુ હતી સાહ નાખ્યા વગરની, કારણ કે વરસાદ જ વરિહા રાખતો એટલે વરાપ ન થતી, સાહ નાખવાનો ટાઈમ જ નહોતો મળ્યો. તો આપણે રોટાવેટર રાખીને સીધે સીધા જ આમાં આપણે વાવી દીધા હતા અડદ. અડદની મુહૂર્ત આપણે અવાર જ કર્યું. ઘણા વર્ષો થઈ ગયા પણ કોઈ દી વાવ્યા જ નહોતા, આપણે તો કોઈ દી વાવ્યા જ નથી આ વાડીમાં.
જો એવડ્યા એવડ્યા થઈ ગયા, બે બે પાંદડે નીકળ્યા હાજા અડદ. પણ હાઈ ક્લાસ છે. અને જો ઓલી બાજુ તો આડે ધડે આમ દેખાય લીલકાવા માંડ્યું ખેતર. એ બે દી વેલા હે, એ સાઈડના મગ છે. બાકી જો કાનો બાપો તમને દેખાતા હશે કદાચ, ઘુમરા મારે માંડવીમાં. બાકી જો આપણે અડદ ઉગાવો તો સારો હે, પણ હવે જો વરસાદ માપી માપી વરસીએ તો તો લગભગ વાંધો નહીં આવે. આપણે આમાં તો પાણી નથી ભરાતું. આ પહેલી જ વખત વાવ્યું હે અડદ, કોઈ દી નથી વાવ્યા, કોઈ દી મતલબ કે આ ખેતરમાં અડદ કોઈ દી વવાણા જ નથી. આમાં માંડવી જ હોય ને કાંક ઈપા હોય, એટલે માંડવીનો વિસાર અવાર ઓછો હતો, કારણ કે માંડવી બહુ નથી થતી એટલામાં. એટલે આમાં આપણી સેટ સુમાહા પહેલાંનું ખેતર આપણે પડ્યું હતું, આ કંઈ વાવ્યું જ નહોતું. અને 7 વાર રોટાવેટર રાખ્યું. કેટલી? 7 વખત. 7 વખત રોટાવેટર હાકી અને દાંડર હતું આપણે એવડી એવડી મૂંડ બરોબર બાજરો હતો, એ આગળના વિડીયામાં આપણે જોયો હોય. હા, એનું બધે બધું ખાતર કરી નાખ્યું કટિંગ કરીને. 7 વખત હાંક્યું ને રોટાવેટર તો ખેતર બની ગયું હાઈ ક્લાસ એકદમ ખાતરવાળું. કારણ કે આપણાથી અહીં ત્યાં વેસાતું લઈને ખાતર ન નખાય, તો એ 15-20 હજારના આપણે ડીઝલ ભર્યું, પણ ખેતર બને ગયું હાઈ ક્લાસના. અટાણે એવડ્યું બટકું પણ ક્યાંય જોવા નથી મળતું દાંડરનું. બાજરાનો દાંડર હતો સારો, એનો એવડ્યો કટકો પણ ક્યાંય જોવા ન મળે, એટલું બધું ખાતર બનાવી નાખ્યું આપણે. ને હેવ આપણી પહેલી જ વખત વાવ્યું હે અડદ, બુણી કરી. તો હવે કેવાક થાય એ તો હવે આગળ ખબર પડે, ભગવાનની મરજી. આપણું કંઈ હાલે નહીં, અને જેટલું દેવું હોય એટલું જ દેહે, આપણા કિસ્મતમાં હોય એટલું. ને બાકી તો વરસાદ વધારે આવે તો કંઈ નક્કી પણ ન રહે. આપણી કોઈ દી વાવી નથી, વાવ્યું નહોતા. આ આજુ ફેરે જ આપણી મુહૂર્ત કર્યું બુણી, જેવા કિસ્મત આપણા એ પ્રમાણે થાય. મોડું થઈ ગયું આપણે આજ ફૂલ, જવાનું છે બહાર, તો હજી કમસે કમ કલાક નીકળી જાય. હા, કારણ કે ગામમાં જાહે ગયા, બેટરી નવી લઈ છે, ફિટિંગ કરીએ, પોછું તો તો 1.5-2 કલાક થઈ જાય. પલ્લો ઘણો બધો છે આપણે. હાલો તો મળીએ પાછા બ્લોગમાં. શેરી બાજુ હટીડા હાલે.
બગલાને ખોરાક મળે તો વાહ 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 ફેરે.
કૃષ્ણ ભગવાન આકોરા હવરો.
આયો આયો યાર. વાહ.
આ હરખો બાંધવાય નથી દેતો હે, છોકરાથી હરખ.
ઈ.
હરખ કારક નો હમતો નતો ને હરખું બાંધવા નથી દેતો.
આ વયસમાં રાખ્યા એકમાં હું બંધ.
વાહ.
પૈસા લાવો, પૈસા લાવો.
પૈસા દેવા લે ને આપણી દેવાના હોય.
પૈસા. પૈસા લાવો.
હામાં માગે જવો.
લાવો પૈસા.
કે પૈસા લાવો, રાખડી બાંધે તે પૈસા આપણી દેવાના હોય કે આપણે પૈસા દેવાના હોય એને બદલે હામાં લે.
પૈસા લાવો. પૈસા લાવો.